નાગધરા ગામ માં હોય અને સુરત આવે ને એટલે કે આવેલું લાઈટર હોય અડાડો ને તરત જ ચૂલો હરગી જાય હો ચૂલો હરગી જાય ને એટલે દીકરી બિચારી ફોન કરે નાગધરા માં મમ્મી ને કે મમ્મી અહિયાં ક્યાંય ચૂલો તો છે નહીં તમારે ખૂબ મારવી ક્યાં માતાઓ તમારા માટે જ વાત છે ખાસ આ છેલે હું તમને કઈ જ આવશું ને એ બધું સમજવા જેવું છે ઈ દીકરી ફોન કરે એના મમ્મીને અને રંગોડિયા પરિવારને હું આંગણે પધાર્યો છું તો માતાઓ તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દીકરી જ્યારે પિયરમાં હોય ને ત્યારે તમારે જેમ શીખા પણ દેવી ને એમ દઈ દેજો પછી હા રહે જાય ને પછી તમારી શીખા મંડી એને જરૂર નથી

અને બીજા નંબરમાં હું ફૂક ની વાત કરતો તો નાગજરામાંથી દીકરી પરણી સુરત આવે ને એટલે ત્યાં તો ક્યાંય ચૂલા હોય નહીં ત્યાં તો ઓલું લાઇટર હોય એટલે તરત જ દીકરી ને મમ્મી ને ફોન કરે મમ્મી અહીંયા કે ચૂલો તો છે નહીં તો મારે ફૂક મારવી ક્યાં એટલે માં વડી સલાહ આપે કે બેટા ફૂક દરોજ દરોજ કાઢી નાખી હો ગોટાળો થાય એવું ન કરવું પણ મમ્મી મારે મારવી ચૂલો તો એટલે તરત જ કાનમાં માં ફૂફ મારી દેવાની રંગ પરિવાર હું આવ્યો છું જે ફૂફ મારતા હોય ને માતાઓ ઈ બંધ થઈ જાજો ફૂંકતી તો ખાલી લાકડા હરકતા હતા અને તમારી બે જૂમ ફૂંકતી તો છે ને આખે આખે પરિવાર હરગી જાય છે બાપ ભાઈઓ ભાઈઓ ને ભેગા નો રહેવા દે એક બીજા ને બોલવા લાયક નો રહેવા દે કે ફૂંક મારતા ની મહેરબાની કરીને બંધ થઈ જાજો મારો દ્વાર કનો દે રાય છે આ જિંદગીમાં આવું છું મેળ વિખાઈ જાય ને પછી ક્યાંય ના નો મેળ કરવો પડે જેને જેને મેળ વિખાઈ ગયા ને એ બિચારા રોડે ચડી ગયા